હેલો મનસુખભાઈ રાઠોડ બોલે હાજી હું વર્ષા બોલું વિંજોડા વર્ષા રાજા ઉદય હા બોલો બોલો બેન ઓલો બેલી આપણે હેલો ઓલા બાપુ છે ને એને ધમકી મારી ને ગાયું એવું બધું કર્યું ઓલા બાપુ બાપુ જે આ તમારા મમ્મી ને પાછા મૂકી ગયા ને હા હા એને મારી નાખવાની ધમકી મારી ને બે ફામ વર્તન કર્યું અત્યારે હા હા એટલે એમાં થોડુંક આપણે ધ્યાન રાખવાનું આવું થોડું હાલે હા પણ તોય આપણે આ વિડિયો હવે ડિલીટ કરી દેઓ ડિલીટ છે ને મોટા મારા મમ્મી મારા મમ્મી આવી ગયા છે હવે તમારા મમ્મી ઘરે આવી ગયા હા ઘરે આવી ગયા કેદી આવી ગયા કાલે કાલે પોલિટીશન મારફત બાપુ એ તો બાપુ એ કીધું મેજમાં પોલિટીશનમાં રજો કર્યાતા અને ઈ જ લેવાતા હા હા બાપુ લેવાતા ને તો તમને કઈઓ આ આવી ગયા તો કેમ જાણનો કરી

આ તારા મમ્મી ક્યાં છે અયા છે માં બાજુમાં હાલો હાલો હા અબેન મનસુખભાઈ राठौड़ બોલું રામજી હા તે હવે આ વિડિયો તને દિનેશ મારી દેજો હા અત્યારે તમે ઘરે છો ને હા અમારા પરિવાર સાથે છો હા પણ હવે આપણે છે ને આવું નહીં કરવાનું ભક્તિ કરવી તો ઘરે બેઠા બેઠા ભક્તિ કરાય આપડે જે કરવું ઘરે બેઠા બેઠા થાય ભગવાન ઉગડે ઘરે પેરી શકાય બધું આપડે સંવિધાન બંધારણ થકી બધું ઘરે બેઠા કરી શકો છો હા પણ ક્યાંક જાવ કોઈ સાધુ ભેગા જાવ ઈ બધું ઈ ભક્તિ નથી ઈ તો ભવાડા છે આપડે છોકરા જઈને આ બધું કર્યું સંસારિક ભક્તિ છે

બાપુરિયા કોનો છે માતાજીના દાણા જોઈ ને એવું કામ કરે હા મોકલી મોકલું

માવજીભાઈ વાલાભાઈ નાવર ગામ બાબરીયા તમે વર્ષા વેચુડા ના પપ્પા બોલો વર્ષા વેચુડા ના પપ્પા નથી બોલતો પણ એને જે મારી વિરુદ્ધ વિડીયો વાયરલ કર્યો ને તમે બાપુ બોલો છો હા દાઢી વાળા હા બોલો બોલો બાપુ હે બાપુ મારે તમારી મુલાકાત કરવી છે કેમ હે એના માટે

ત્યાર પછી તમે એને પોલીસ station માં રજુ કર્યા હા એને police station માં રજુ કર્યા એના આજ ત્રણ ચાર દિવસ થઇ ગયા બપોર હા પણ તમે રજુ કર્યા એ મને ખબર છે એમ હા હા એટલે એ રજુ તો તમારા મારફત થયા ને કઈ એની મેળે મેળે નતા ગયા તમારી હારે આવ્યા બેન પણ મને આયા પોલીસ એને શંકા પુરુષ નું તો બાપુ તમે તમારી ભેગા હતા હાલો હું કઉ છુ એ વાત માં તમે કબુલ વાત પતી ગઈ છે ને

તમારો અંગત મામલો કોઈ તમે જે કાઈ જો બાપુ તમે એના છોકરાનું ગોઠવી દીધું આ બે ને તમારું ફ્રોડ હતું એ બધા પુરાવા લીધા હોય ને પછી જ અમે ફોન કર્યો હોય તમે જે કાઈ બોલો છો ને પેલા જે કાઈ વ્યક્તિ એમના મિકો નો હોય અમારી બધા એવિડન્સ લીધા હોય તે પછી મયકો હોય

પણ એને ખબર હતી એના ઘરવાળાને કે આ મારી વાત સાંભળો તો બાપુ પોલીસ એને બીજા કોઈ સાધુનું કેમ નામ ન લખાવ્યું ભાઈ હું આની ભેગી નહોતી અને ભેગી હતી એવું કેમ ન કીધું પણ તો આનો આ વાયરલ વિડીયો જે છે એ માફીનો વિડીયો વર્ષો વિજોડા માં છે કે હું પોલીસ કેસ કરું તમારે પોલીસ કેસ કરો તમે દબા પી જાઓ મરી જાઓ એનાથી અમારે કોઈ લેવા દેવા નો હોય અમારી પાસે જેટલા પુરાવા હોય એટલાથી જ મતલબ હોય તો તો એમ કાલ તો કોક મરી જવાની ધમકી મારે તેમ થોડો કોઈ બીતા હોય હા ન દેતા હોય ને એ વાત તો સાચી છે પણ આપડે મુલાકાત કરવાની છે બાપુ હા કેમ કે બાકી તમે એવું માનતા હોય કે હું કઈક આવું કહું કે આમાં મારું આમ થયું તો આપડે આવું કામ કરતા પેલા ધ્યાન રાખવું જોઈએ એ વાત તો તમારે સાચી તમે તો ભેગા જ હતા તમને બધી ખબર છે ક્યાં ભેગા હતા તમે જો ને તમે આવું કરો કામ કરવાનું ધ્યાન રાખવું જોઈએ બાપુ તો આખી વાત સમજતા નથી તમારે તો આજે તમારી માથે તો એટલા બધા એના ઘરે આવતા હતા એમાં કોઈ માથે આવ્યો ન હોય તો તમારી માથે કેમ આવ્યો પણ હું એના સગા હું અવાર તો અવાર નવાર મારી વાત સાંભળો તમારી આખી હજી બીજો મારી પાસે ઘણા ઓડિયા પડ્યા તમારા હા હા એમ હાવ અમે એમ નામ નો હોય તમારા જે કઈ તમારા તમારા અંગત થગા છે ને એનાય મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે અને તમે આવડિયા બાઈ ને જાળી રાખવા સાટું થઈ ને એના છોકરા ને તમે તમારા હગે માં વાત કરીને તમે પરણાવી દીધો હું કરું તો તો એપ્લિકેશન કોઈ વાંધો ને અરે એપ્લિકેશન ફરિયાદ કરો કોઈ ટૂટવા ખાઈ જાય મરી જાય મારે કાઈ લેવા દેવા નથી હું કોઈને ઓળખતો નથી મારી પાસે જેટલા દીધા હોય એટલી જ મારે વાત કરવાની હોય તો તમારે ફોન કર્યો હોય એટલે હું કોઈ ઓળખતો હું વર્ષા વિંઝોડા ની ઓળખતો નથી કેમ કે મારે અમારે યુટ્યુબ ના માધ્યમ થકી અમે બધા હજારો ફોન કરતા કે હજારો માણસ નું મારે ધ્યાન ન રાખવાનું હોય પણ તમારે આ વિડીયો તો મારું કહેવાનું એમ છે સાહેબ બીજું કંઈ કહેવાનું નથી હું એમ કઉ છું એના વડીલો એના બાપુ છે એના દાદા એના કાકા કોક ને પૂછવું તો એને કહેવું તો ખરું ભાઈ વડીલાએ કોઈ વાત કરાવે ના નહીં અમારે કોઈ અમે પુરાવા દે પછી તમારા હગા કુટુંબના જે કઈ હોય એના રેકોર્ડિંગ મારી પણ હોય પછી મારે એને પુરાવાની જરૂર ન હોય અમાર પુરાવાની જરૂર ને ખોટું હોય તમે ફરિયાદ કરો ને હા મારે તમારી મુલાકાત કરવાની હતી મારી મુલાકાત કરવાની જરૂર નથી પોલીસ ની મુલાકાત કરો સાચો ખોટો હોય તેમાં સાબિત કરો સાદો તમે જે હો તે હું તમારી આગળ માફી માંગુ છું પણ મારે મુલાકાત કરવી છે નકર હું કેમ્પ્લીકેશન કરવાનો છું અરે તમારે એપ્લિકેશન નહીં ફરિયાદ કરો કોર્ટમાં વ્યાજ આવે આવી બધી સલાહ તમે કોઈ નહીં દે મારે રોજ ઉઠીને કોર્ટ કચેરીમાં જોઉં છું કેમ કે કોર્ટ એ જ અમારો ભગવાન અમે તમારી કોઈને મોવાળાના બોળા વાર્તા નથી અમે તો સીધા કોર્ટ અંદર જ સિસોડામાં જ લઈ લી બાપા હા તે પણ એટલે તો સિસોડામાં આવવું છે એટલે તમારી મુલાકાત કરવી તમે સિસોડામાં આવી ગયેલા જ છો હજી ક્યાં તમે નથી આવ્યા

આ વાત તો કરો છો તમે સાંભળો તો કઉ કે બકુ હા તો સાંભળું જ છું બોલી જાઓ જીતુભાઈ જીતુભાઈ જે સાધુ એ ભઠા વાળા કેવાતા અને એની સંગ માં હતા પેલા આજથી થી દસ વર્ષ નહિ પણ સાત આઠ વર્ષ પેલા પછી એ ગેરહાજરી ચા પછી બીજા સાધુ ગોચા એને ત્યાં એને મઢી બનાવી દીધી એની વાડી માં અને એ પાછા વયા ગયા

એને તો ઓળખતા નતા તો એનું થોડું નામ દે તો એ મુદ્દો એ છે કે આપણે કંઈક આપણી બહાર ખબર પડી હોય તો જ આપણે એમ કે આપણું જ નામ કેમ અને તમારું નામ આવ્યા પછી તમે કેમ બહાર રજૂ કરી એ કોના અખાડામાં હતી તમે જ કેમ ખબર પડી પણ એને વર્ષા વેદુડા એ કીધો ને કે ભાઈ મારો પોલીસ સ્ટેશન માં ફોન પડ્યો છે પોલીસ અહીં ત્રણ ફેરો આવી હું તો ઘેર જ હોતો તો ના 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 એમ તો બાપુ તમારી સર્વિસ હોય કરી પોલીસે તમને રિપેર હોય કરી આ બધી મને ખબર છે મને એક ફેકલી પોલીસ ખાતાએ મારી નથી અને મેં એને મેડમ ને ફોન કરી અને બોલાવી અને કીધું કે અહીં આશ્રમ છે. એટલે એ તમે કીધું પણ એ તમે જ કેમ ખબર પડી? કેમ કે આ તો બીજા ના આશ્રમ માં હતી. તો એ બધી જાણ તમને જ ખબર પડી. વઈ ગઈ એ તમને જ ખબર પડી. ક્યાં રહે છે એ તમને જ ખબર પડી. તો એ મતલબ તમે જાણો છો ઈ તો સાબિત જ છે ને કે તમને જ બધી ખબર હતી. એટલે આ viral video છે એ delete સાહેબ કે નહીં સાહેબ મને મુદ્દો આપણે ટૂંક માં લાવો ને. હા બસ ભાઈ એટલા પૂરતી જ વાત કરો ને હવે બાપુ delete નથ થતા કોઈ ના નથ થયા કોઈ ના નથ થયા ને ના કઈ વાંધો નહિ હા કોઈ ના થતા નથી અત્યારે તમે જે વાત કરી એ તમારી માનવતા થી તમે કયો તો નો ધરાવું નકર હા એ ધરાવી દઉં આપડી મુલાકાત થાય કે નહિ થાય નહિ થાય હે નો થાય તમને બેક કેની છે

નથી નીકળ્યો પણ એ તો કઈ વાંધો નહીં હું છું મારો ને મેં લઈ આવી દીધી તમે આખી વાતો સમજતા નથી તમે જ લઈ ગયા તા તમારે જ લેવી દેવી પડે બાપુ તો ઘરે હતો તમે અમે ઘેરે હતા પાકિસ્તાનમાં હતા એનાથી મારે કોઈ મતલબ નથી બાઈ જડી કોને તમે બહુ તમે દવા ઉભા થયા છો હો બાપા હવે એ તમારો કર્મ આપણા ખરાબ હોય ને દવા પી જાય એ તો ભૂંડા ધંધા કરે એ પી એનાથી મારે કોઈ મતલબ ન હોય તો તારે મતલબ એવો નથી કે આ બાવા બેન થઈ ગયા હરામીના પેટમાં તું બાવા મોવારા વઘારમાં હરામીના તું સુધરી જા

પણ મનસુખ રાઠોડ ને પણ તારી ભાષા બાવાની નથી તું અરામિ ના પેટ નો છો એવું શોખું દેખાય તું અરામી ના પેટ નો છો તું બાવા મોવાળા વધારે ને તારા ભાષામાં તારા મોઢામાંથી આવા શબ્દ નીકળે હારા ભગવાન લઈ જવા

રમી તું તું જે ભાષા બોલ્યો તું ભાષા બોલ્યો હું હારી બોલ્યો એ કાઈ વાંધો નહિ તું ભાષા બોલ્યો હલો મને લે સાહેબ કેમા તે મને તીધી છે હવે સાહેબ છું એટલે સમજાવ એટલે તારી ભાષા તું મને ઝીમ્પાય ઉડાઈડ્યું હારું બોલ્યો તું

ને તું તું વાતો કરે લાયક એના રજ નથી મોઢા માંથી કેવા ભૂંડા નીકળ્યા છો તો ખરા અને હાથ હાથ ના મોવાળા વધારી નીકળી ગયો છો ડાઢા મોવાડા મોવાળા તો ગધાડે નઈ હોય આપડી મુલાકાત થાય ખરે હું એમ માંગુ મારી મુલાકાત નો થાય પોલીસ્ટેશન માં જાય એટલે થાય બાકી ક્યાંય નો થાય

વાયરલેસ થાય એટલે જ બોલું છું વાયરલેસ થાય કોઈ લીધો હોય છે બઉ સારું બોલે વાહ સાધુ વાહ વાહ સાધુ વાહ બાકી ખરેખર ધન છે તમારી માતા પિતા ને તને જન્મ દીધો આવો બારો તો ક્યાંક ક્યાંક પેદા થાય બાકી તારી માયે તને કોક ના મળે સાધુ સંત અમે તો એ તું સાધુ સંત નથી મોટો ગુંડો છો ગુંડો હરામી ના તું મોવાડા વધારી ગુંડો છો તું રવા દે હરામી બાકી બહુ સારું કરી દે આ કરી દે તું જો તારો મોવાર હોતો બાપુ એ જો બાઈ ને ઉપાડી ગયો તો માથે જતા મનસુખ રાઠોડ ને ફાર્મ ગાયું કાઢી હા મનસુખ રાઠોડ એની મા બેન શું કરે હા એ સાચી વાત છે વા તારી ભાષા પૈયા લાગતા પાપ માં ભરાતા મોઢામાંથી શબ્દ નીકળે જો એ તારા મોઢામાંથી શબ્દ નીકળે આમાં જ્ઞાન પાટવા જા એ હરામીના પેટના ઘરે તું કોઈ ને જ્ઞાન પાઠવા જા આમાં મનસુખ રાઠોડ એટલે થયો રાઠોડ ના તારી માનો પૂરો તારી માને મનસુખ હા તારો એટલે ભાષા સારી હતી ને એટલે ભાઈ મરી જા મારા બાપા વગાડ્યા એ નાઈટ તારી શ્રદ્ધાંજલિ હું થઈ દે કે આ હરામી ના પેટ નો હતો આમાં કોઈ આવતા નહીં પણ તું મરી જારી કોઈ આવી છે નઈ હોય છે મરી જાય જાય સંતર ના

વાહ બાકી તારી એવો કરી દેવો છે તને તારે કોઈના ઘેરે જ એવો તન કરી દેવો છે એટલો તને સંત સાબિત કરવો કર્યા છે એટલે રજૂ કરી દીધી બધું કરી દીધું હવે તારી ફાટી વડીલ ને હું પૂછે તું પેટ નો દેખાય તારી ભાષા જો તું ભાષા વાપરી જો તારી સંત ની ભાષા જો એ તારી ભાષા જો અરામી પેટ ના નેકરા મોવારા વધારે હું બાબો મોટા મોટા હે ના ભાઈ વાહ સાધુ વાહ ના વા બાકી તું મરી જાય એક ટકા હજાર ટકાની વાત છે કેમ કે તું હારા માણા નો દીકરો જ નસ આખો ગામ ભલે બોલું છું જ નહીંક વેલ્યુ હોય તો આબૃત ન હોય એટલે બોલ તારણ દારૂડીઓ તમે બે હરકા વાતો તે ખાલી મોવાળા વધારી છે ઈ કોક ની થઈને આવે તાંત્રિક ને તું તો મોટો ભૂવો છો તું તો માતાજી ને દાણા જો તારી માતાજી ને કને એમ નહીં તારી માતાજી ને કને તો બસી જાય એવું કઈ ને

તારી ભાષા એ મોબાઈલ માં આવી છે જો બાપુ મનસુખભાઈ ને ગાયું કાઢે છે આ સાધુ ના પરંપરા જો મનસુખભાઈ ની મા બેન એટલે કેવું પડે કેવું પડે હા કઈ કઈ વાંધો નઈ એ તો તું તારી માને પૂછી લીજે ને તારી માં પૂછજે કે તને કેમ પેદા કર્યો તને તારી માં ઉપાડ્યો ને તારી કરતા પાણો ઉપાડ્યો હોત તો સારું હતું તને કાઢ્યો ને એની કરતા તારી માં ભૂલ ખાઈ ગઈ નકર પાણો ઝીણો હોત તો સારું હતું ક્યાંક ક્યાંક પેઢા પાર મુકવાય કાયમ લાગત હા એવો નથી તું તું તો મોવાળા વધારે ને મોટો આસારામ નો શિષ્ય છે ભાઈ હજી મોવારા વધ અને શેમ્પુ સોંપાય મેવારેમાં એટલે તને બધા પૈગા લાગે તને પૈયા લાગે લગાડવા ભાપ પણ ભરાયવાના મુલાકાત કરવા ને હા થઈ ગઈ ને મુલાકાત તારી મુલાકાત એટલે થઈ ગઈ જો પોલીસ્ટેશન અને મોટું ઢીલું કરતો જા મોટું ઢીલું કરતો ને ને કોક ની ઉપાડતો જા અને તો ભક્તિ કરતો પણ તારો ભાઈ ને રજૂ કર દેવી પડે ને ભાઈ ને હારા પ્રતાપ મનસુખ ગોવિંદ ના કઈ વર્ષા વિંજુડા ની માન